આગળ મૂકવા માટે ને એને સન્માનિત કરવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે પાડોશી ધર્મ અપનાવ્યો છે, સામાજિક ધર્મ અપનાવ્યો છે અને એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા રહી છે કે કોઈ પણ પદ ઉપર જ્યારે જાય ત્યારે એને અભિનંદન આપીને એને કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટેની તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા છે. પણ ઘણી વખત તો લોકશાહીની તંદુરસ્ત પ્રણાલિકા બતાવી હોય પણ ક્યાંક સમાજના કામમાં કે મિટિંગમાં જવું હોય, શૈક્ષણિક પ્રોગ્રામ હોય, વ્યસન મુક્તિનો હોય, સ્નેહ મિલનનો હોય ને, તો એ મારું બેટું પૂછીને આવવું પડે. હું અહીં જોઉં કે ના જોઉં? હે, એટલે આપણને ચાની બીક લાગે છે, તારા કદાચ બીક લાગે તો સમાજ સમાજ છે, પરિવાર છે, અને બહુ બહુ તો સત્તામાંથી ઓલું કરી નાખશે, ના પૂછીને દાવું પડતું હોય, સત્તા લઈને શું કરવાની, એના કરતાં ના હોય હારી. ત્યારે આ બધી ગુલામીઓમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને રાજકીય તમે તમને મળશે તો સમયને સંજોગે, આજે સમયને સંજોગે મળે, સમાજનું સંગઠન હોય તો મળે, તમારો પુરુષાર્થ હોય તો તમને મળે. અને ક્યાંક ક્યાંક હાલામાં ના હમાતું હોય ને તમારા ઉપર કોઈ રાજી નથી, પણ ચાહે મેળ કે હવે આર્યું આ સંખ્યાના બળે આટલું હાચવવું પડે ને તો એટલા પૂરતું. બાકી એક સમય હતો મુખ્યમંત્રીથી કરીને કેબિનેટ મંત્રીઓ હતા, અને અત્યારે મિટિંગમાં પૂછીને દાવું પડતું હોય તો એનાથી હવે આનાથી તો બીજો આ આ વર્તમાનથી સમય છે એ ગુલામીનો, આનાથી વધારે તો સમય બીજો કોઈ આવવાનો નથી. આ કોઈ રાજકીય સ્ટેજ નથી, મારે કોઈ રાજકીય વાત નથી કરવી, પણ એટલું કહું કે સમાજના કામમાં, શિક્ષણના કામમાં, સમાજના સુધારા માટે એ કોઈની રજા લેવાની નથી. સદારામ બાપુ, દોલતરામ બાપુ અને આગેવાનો જ્યારે એક થતા હોય અને એ ટાઈમે સમાજ માટેની વાત થતી હોય તો સમાજના છો એટાણે સમાજમાં બે ધડક થઈને આવજો. હું તો એમ કહું કે તમારે રાજકીય રીતે જેટલા ગોડ પાદર નક્કી કરવા હોય એટલા કરજો, પક્ષોય કરજો, તમારે જે હાથી હારી રાહ હોય એ રાજો, પણ સમાજની વાત આવે ત્યારે ઠાકોર થઈને આવજો. અને ક્યાંક ભેગા થો ત્યારે ક્યાંક નક્કી કરીને જાજો કે આજ આટલા ભેગા થયા હતા તો સમાજ માટે કરીને શું નક્કી કર્યું, કે એટલું નક્કી કર્યું કે જે સમાજો લોકલ બંધારણ કરે છે એ બંધારણનો અમલ થાય એના માટે જ્યાં મદદ કરવી હોય એ કરીશું, શિક્ષણ માટે કરીશું. અને જેમ સ્વામી વિવેકાનંદે કીધું છે કે જાગો ઉઠો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તો જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી તનતોડ મહેનત કરીને સમાજમાં જન્મ્યા છીએ, સમાજનો ઉપકાર છે, એમાં જે કરવું પડે એ સાથે મળીને આવનાર સમયમાં કરશું. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
તો ક્ષત્રિય ઠાકોર એકતા સંમેલન કે જેમાં ગેનીબેનનું સંબોધન, તેઓએ કહ્યું કે જે પણ પક્ષને વોટ આપો, પરંતુ જ્યારે સમાજની વાત આવે ત્યારે તમામ લોકોએ એક થવું જોઈએ.
તો નહીં લાવવા દે સાહેબ, હો સો ટકા કે જ્યાં સુધી છેલ્લા અધ્યક્ષ ના બોલે ત્યાં સુધી આપણે વોટ ના લેતા. આણકા મેં શરૂઆતમાં કીધું વકીલ સાહેબને કે અન્યાય તો કર્યો સાહેબ, આ બધાને ખુરશીઓ આલીને આ નીચે બેહાડે તો ખુરશી તો આલવી હતી.
પણ હવે પછી એ ખુરશી રાખશો ને, હવે પછી એની મિટિંગ જ્યાં કરો ને ત્યાં ખુરશી આ મળે કે ના આ તો આપો ઘરે, તો આમ તો હરખા પૈડા ગણો છો, તો અન્યાય કરવાનું ચાલુ કરો. બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી કે જ્યાં સુધી આપણા વડીલો, આપણા ભાઈઓ પૂરું પ્રવચન ના કરી રહે ત્યાં સુધી કોઈ આ જગ્યા ના છોડે એવી તમારી દીકરી તરીકે બે હાથ જોડીને વિનંતી.